જય જોહાર, જય આદિવાસી. પંચાયત મુખ્ય ફેસલા શું શું લેવાતા હોય છે એના વિશે વાત કરવી છે, તો જોડાયેલા રહેજો અમારી ચેનલમાં અને આ પંચાયત ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો. ગામના વિકાસના ફેસલા એટલે કે રસ્તા, પુલ, સ્ટ્રીટ લાઇટ, પાણીની ટાંકી, નાળા વગેરે બાંધકામ માટે, ગામમાં બાગ બગીચા, શાળા, આરોગ્ય કેન્દ્ર વગેરે સુવિધાઓ માટે. ખેતી અને પાણીની સંબંધી ફેસલા લેવાતા હોય. સિંચાઈ માટે યોજનાઓ, ચેકડેમ, કૂવા, બોરવેલ જેવા પાણીના સ્ત્રોત વિકસાવવા. શિક્ષણ અને આરોગ્યના ફેસલા. શાળા સંચાલન, બાળકોના શિક્ષણ માટે યોજનાઓ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સ્વચ્છ અને દવાખાના માટે નિર્ણયો લેવાતા હોય છે. સામાજિક ન્યાય અને સહાયતા. ગરીબ પરિવારોને સહાય, વૃદ્ધ પેન્શન, નિઃશુલ્ક ઘર ગેસ યોજના, શૌચાલય યોજના વગેરે. પાત્ર વ્યક્તિ વ્યક્તિઓને સરકારી સહાય પહોંચાડવા. ગામની શાંતિ અને કાયદો વ્યવસ્થા. ગામમાં ઝઘડા, તણાવ કે સામાજિક વિવાદોનો નિકાલ કરવા. શાંતિ સમિતિ, યુવાનોને માર્ગદર્શન આપવા. અને વિત્તીય ફેસલા, હિસાબ કિતાબ. સરકાર પાસેથી આવેલા ફંડ ક્યાં વપરાવો ક્યાં વાપરવો તે નક્કી કરવું. ગામના ગામના કરો, ટેક્સ વસૂલવા અને ખર્ચ કરવા. પર્યાવરણ અને સ્વચ્છતા સંબંધી ફેસલા. કચરો વ્યવસ્થાપન, ગામને સ્વચ્છ રાખવા પગલાં, વૃક્ષારોપણ અને પર્યાવરણ બચાવ કર્યા કાર્યક્રમો. આ પંચાયતી મુદ્દાઓ છે જે ગ્રામ પંચાયતમાં ઘડવામાં આવતા હોય છે અને ગ્રામ પંચાયતમાં ફેસલા લેવામાં આવતા હોય છે. તો આ પંચાયતી મુદ્દાઓ હતા. તો મિત્રો, અમારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરતા જજો, વીડિયો શેર કરજો. જય જોહાર, જય આદિવાસી.